હલો મિત્રો, welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો દિવાળી નજીક આવી રહી છે ને, તો આપણે છે ને ઘરે જ એકદમ બાર બજારમાંથી જે નાગરવેલના પાનનો મુખવાસ છે એ મળતો હોય એ આપણે ઘરે જ બનાવવાના છીએ. તો આપણે અને પાડોશી બે પાર્ટનરમાં બનાવીએ છીએ, તો જાજો બધો મુખવાસ છે એ બનાવવાના છે. તો આજે આપણે છે ને એ પાનનો મુખવાસ બનાવવાની આખી હે ઘરે કેવી રીતના બનાવો એની રીત છે એ બતાવીશું. તો વિડીયોમાં છે એ આગળ કન્ટિન્યુ બન્યા.
સૌથી પહેલાં છે એ આપણે નાગરવેલના પાનનો મુખવાસ બનાવવા માટે અહીંયા પચાસથી સાઠ એટલે કે સાઠ નંગ જેટલા આપણે છે એ નાગરવેલના પાન લીધા છે. એને હવે આપણે આ રીતના ઝીણા ઝીણા કટ કરવાના છે. તો આ દાંડલી છે ને એને આપણે પહેલાં કટ કરી લેવાની છે અને સાથે સાથે છે એ એક હારે ચારથી પાંચ પાન છે એને લઈ લેવાના છે. હવે આપણે આ પાન છે એને ઊભી છે એ પહેલાં હાવ ઝીણા ઝીણા છે એ કટ કરવાના છે. આ રીતના આપણે ઝીણા ઝીણા છે એ કટ કરવાના છે. જો આપણે ઊભા ઊભા છે એ નાગરવેલના પાનને આ રીતના કટ છે એ કરી લીધા છે ને હવે આપણે એને આ રીતના ઝીણા ઝીણા છે એ કટ કરવાના છે. જો હવે આપણે કાતર વડે છે એ આ રીતના ઝીણા ઝીણા છે એ સાથે છે એ કટ કરતા જવાના છે. તો આપણે છે એ આ સાઠ પાન છે એ લીધેલા છે. તો કાતર લઈને આ રીતના ઝીણા ઝીણા પેલા બધા નાગરવેલના પાન છે એને કટ છે એ આપણે કરી લેવું. બીજી બાજુ અહીંયા આપણે છે એ બાકીનો મુખવાસનો જે સામાન જોતો હોય ને એ પણ આપણે લઈ લીધો છે. એ હું તમને પછી કહીશ કે કેટલો છે એ આપણે લીધેલો છે ને એ. આપણે છે એ પોણો ગ્લાસ જેટલું પાણી લીધું છે અને એની અંદર આપણે છે એ હાકર લીધેલી છે અને આને ગરમ કરી અને સેજ થોડીક ચાસણી ગેસ ઉપર કરી અને આ રીતના ઓગાળી લેવાની છે. તમે આની જગ્યાએ છે દળેલી ખાંડ કે આખી ખાંડ પણ છે એક વાટકી એક જેટલી લઈ શકો છો. તો આપણે આને આ રીતના ઓગાળી જાય ને ત્યાં સુધી ચાસણી જેવું કરવાનું છે. તો ગેસ હવે બંધ કરી દેશું અને આને ઠંડુ થવા છે એ આપણે મૂકી દેશું. તો આપણા નાગરવેલના પાન છે એ આ રીતના ઝીણા ઝીણા છે એ આપણે બધાય કટ છે એ કરી લીધા છે.
જો આપણે નાગરવેલના પાન છે એ કટ કરી લીધા ને ત્યાં સુધીમાં આપણે અહીંયા ચેરી લીધેલી છે. તો ચેરીને પણ આપણે ચાર ચાર પીસીસમાં આ રીતના ઝીણી ઝીણી કટ છે એ કરી લેવાની છે. તો બીજી બાજુની સાઈડ આપણું ચેરી છે એ પણ કટ થઈ ગઈ છે.
આપણે
અહીંયા આ રીતના જો આપણી ચેરી છે એ ઝીણી ઝીણી કટ થઈ ગઈ છે. તો ચેરી છે ને આપણે આખી ઓલી મોટી આવે ને બસો ગ્રામ જેટલી લીધેલી હતી અને અહીંયા આપણે સોપારી છે એ પણ હવે સો ગ્રામ જેટલી લીધેલી છે. એને આપણે આ રીતના ઝીણી ઝીણી છે એ હાથેથી છે એ દબાવી અને આ રીતના કરી લેવાની છે. તો એ આપણે પહેલાં કરી લેવું. જો આપણે નાગરવેલના પાન છે એ કટ કરેલા છે ને, તો એની અંદર હવે છે એ આપણે આ શેકેલી આપણી સોપારી છે એ આપણે આ રીતના ઝીણી ઝીણી કટ કરી લીધી છે. અને બીજી બાજુની સાઈડ છે એ અહીંયા આપણે આ છે એ આપણે ચણોઠીના પાન છે એ આપણે એક થાળી એક જેટલા છે એ ઉતારી લીધા હતા, ઘરના જ છે અને થોડાક છે એ વેચાતા લઈ લીધા છે. તો એક થાળી એક લીધા છે એ આમાં પહેલાં નાખી દેવાના છે નાગરવેલના પાનની હારે. ભેગું ભેગું છે એ બેયને થોડુંક આ રીતના મિક્સ પણ છે એ બધી વસ્તુને હાથ છે એ ફેરવતું જવાનું છે અને કરતું જવાનું છે. આપણે બે પાનને મિક્સ કરી લીધા છે. હવે આપણે છે એ બસો ગ્રામ જેટલા છે એ ખજૂરની કતરી લીધેલી છે એ નાખી દેવાની છે. હવે આપણે છે એ બસો ગ્રામ જેટલી છે એ સલી સોપારી છે એ નાખી દેવાની છે એની અંદર. આ બધી વસ્તુ છે ને એ તમને પાનવાળાની કે અનાજ કરિયાણાવાળાની દુકાને છે એ આરામથી મળી જ મળી જશે. હવે આપણે છે એ બસો ગ્રામ જેટલી ધાણાદાળ છે એ પણ નાખી દેવાની છે. તો આપણે બસો ગ્રામ લઈ લીધે છે. મોસ્ટ ઓફ આપણે બધી વસ્તુ છે એ મુખવાસની અંદર બસો બસો ગ્રામ જેટલી છે એ લીધેલી છે.
વધારે લીધી છે, નાખવાનું તો આપણે નાખી.
હા, આપણે તો છે એ ધાણાદાળ છે એ ચારસો ગ્રામ જેટલી વધારે નાખેલી છે, તમે બસો ગ્રામ લઈ શકો છો. હવે આપણે બસો ગ્રામ જેટલી છે એ મિક્સ બધાય કલરવાળી છે એ ડૂટી ફૂટી લઈ લીધેલી છે, એ નાખી દેવાની છે. હવે આપણે બસો ગ્રામ જેટલી વરિયાળી છે એ નાખી દેવાની છે. આપણે છે ને વધારે મુખવાસ કરીએ છીએ એટલે બધી વસ્તુ છે એ બસો બસો ગ્રામ લીધેલી છે. તમે આનાથી પણ વધારે કરવા માંગતા હોય તો બધી વસ્તુ છે એ ચારસો ગ્રામ લઈ શકો છો. આપણે આ ચેરીના નાના નાના ટુકડા કરેલા છે એ પણ આપણે હવે આમાં નાખી દઈશું. એ પણ આપણે બસો ગ્રામ જેટલા લીધેલા છે. હવે આપણે આ ગુલકંદનું પેકેટ આવે ને એ લઈ લીધું છે ને બધુંય આપણે નાખી દેવાનું છે, કારણ કે આપણે મુખવાસ વધારે છે ને એટલા માટે આ છે એ ગુલકંદ તમે વધુ ઓછું તમારા પ્રમાણમાં કરી શકો છો. તો આપણે બધું છે એ પેકેટ એક આવે છે આઠસો ગ્રામ જેટલું. હવે આપણે જે આ સો ગ્રામ સોપારી શેકેલી લીધેલી હતી એને આ રીતના ભૂકો કરી લીધો હતો, એ બધી છે એ નાખી દેવાની છે. આપણે આ જેલી લઈ લીધી છે એ પણ બધી છે એ નાખી દેવાની છે. હવે આ બધી વસ્તુ નાખી અને આને સારી રીતના બધી વસ્તુને છે એ હાથેથી છે એ મિક્સ આપણે કરી લેવાની છે એકદમ સરસથી. હવે આપણે છે એ બધી વસ્તુ સરસથી મિક્સ કરી લીધી અને થોડોક છે એ કાથો લીધો છે એ પણ નાખી દેવાનો અને એને મિક્સ છે એ આપણે કરી લેવાનું છે.
અહીંયા જ હતી ચીઠી.
અને આ છે એ આપણે થોડોક મસાલો છે એ મુખવાસનો નાખેલો છે એ પણ આપણે નાખી દેવાનો છે. હવે આ બે વસ્તુ નાખી અને આને મિક્સ છે એ કરી લેવાનું છે.
હવે જો ચમક કેવી આવશે જો.
બંને મસાલા મિક્સ કરી અને હવે આપણે સૂંઠનો પાવડર છે એ નાખી દેવાનો છે બધોય. તમે પણ છે એ દિવાળીમાં આ રીતના મુખવાસ બનાવજો, આ ખૂબ જ સરસ છે એ મુખવાસ. આ રીતના આપણે દિવાળી સ્પેશિયલ મુખવાસ છે એ ઘરે જ બનાવેલો છે બધા મસાલા સાથે. બધી વસ્તુને છે એ નાખતું જવાનું છે અને આપણે મિક્સ છે એ સાથે સાથે કરતું જવાનું છે. તો જો ખૂબ જ સરસનો આપણો મુખવાસ છે એ હવે બનવાની છે એ તૈયારીમાં જ છે. આ બધી જ વસ્તુ છે એ તમને અનાજ કરિયાણાવાળાની દુકાને અથવા પાનવાળાની દુકાને છે એ મળી રહેશે. છેલ્લે છે એ આ તો આ ડબ્બીમાં છે એ મીઠી ચટણી આવે ને એ આપણે ઉમેરવાની છે. તો આપણે થોડીક છે એ આમાં નાખી દેશું, બધી છે એ એકારે નહીં નાખીએ. તો આપણે મીઠી ચટણી નાખી અને પાનને છે એ અંદર બધી વસ્તુને એકદમ ચોળીને સરસથી છે એ મિક્સ કરી લેવું.
આવી ને સુગંધ આની જો.
તો આપણો છે એ પાનનો એકદમ સરસનો મુખવાસ તમે જોઈ લો. આ મુખવાસ છે એ તમે ઝાઝો સમય સુધી છે એ સ્ટોર કરીને વરસ દિવસ સુધી પણ છે એ રાખી શકો છો અને બહાર પણ સ્ટોર કરી શકો છો તમે. બધી વસ્તુ આપણે છે એ મુખવાસમાં નાખવાની ટોટલી વસ્તુ છે આપણે નાખી દીધી છે અને એકદમ સરસથી છે એ ચોળવાનો છે, એટલે એ બધી વસ્તુ છે એ એકબીજા સાથે છે એ હાથેથી જો આ રીતના ચોળશો ને એટલે મિક્સ થઈ થઈ જશે. આમાંથી એકદમ સરસથી છે એ પાનનો મુખવાસ ખાશો ને તો આ બહુ જ ખાવાની મજા આવે. નાના મોટા હરેક વ્યક્તિ છે એ આ પાનનો મુખવાસ ખાય ને તો આ ખાવાની છે એ ખૂબ જ મજા આવે છે. તમે પણ દિવાળીમાં છે એ ઘરે જ ખૂબ જ ઓછા ખર્ચે છે એ ઘરે ઝાઝો બધો મુખવાસ છે એ બનાવી શકો છો. આપણે જે આ ચાસણી એટલે કે ઓગાળેલું હતું આપણે સાકરને, તમે ખાંડ પણ ઓગાળી શકો. એ આપણે હવે છેલ્લે છે એ મુખવાસની અંદર થોડું થોડુંક છે એ નાખવાનું છે, એકારે બધું નથી નાખવાનું.
પહેલાં આપણે છે એ થોડુંક જ આ છે એ પાણી નાખશું અને જરૂર પડશે તો વધારે નાખશું. પછી પાણી નાખી અને આપણે આને એકદમથી સરસ ચોળવાનો છે. તો આપણે બધી વસ્તુ મિક્સ કરી અને હવે આપણે છે એ આ મુખવાસને આ રીતના એમનેમ છે એ મૂકી દેવાનો છે અને થોડીક વાર, થોડીક કલાક એટલે બે ચાર કલાક પછી છે એ ફરી પાછો આ રીતના છે એને હલાવતા રહેશું અને રાખી દેશું. હવે આપણે એને આપણે ત્રણ ચાર કલાક થઈ ગઈ છે અને આ રીતના જો હવે ત્રણ ચાર કલાક પછી આપણે છે એ ફરી પાછો મુખવાસને છે એ આ રીતના મિક્સ કરી અને હલાવી લેવાનો છે. અને હવે આને હલાવી અને આપણે છે એ એક ટાઈટ કન્ટેનર ડબ્બો હોય એમાં પેક કરી અને મૂકી દેવાનું છે. જો તમે ફ્રીજમાં રાખશો ને તો આને એક વર્ષ સુધી આ બગડશે નહીં અને બહાર છે એ બેથી ત્રણ મહિના સુધી છે એ આ મુખવાસ બગડતો નથી અને ખાવાની પણ છે એ ખૂબ જ મજા આવે છે. તો આપણો મુખવાસ છે ને એ જો બનીને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગયો છે.
તો આપણો મસ્ત મજાનો દિવાળીનો ઘરે જ બનાવેલો મુખવાસ છે, એ એકદમ પાનનો મુખવાસ છે, એ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો અમે છે ને આ બહુ મસ્ત રેસીપી છે અને બહુ મસ્ત રીતે ઘરે બનાવ્યો છે. તમે પણ છે એ દિવાળીમાં અને ન્યૂ યરમાં છે આ રીતના ઘરે મુખવાસ છે એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રીતથી. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
કોમેન્ટમાં જય કોમેન્ટમાં જય શ્રી રામ લખો.
અને અમારા નીલકંઠભાઈ કે એમ કમેન્ટમાં જય શ્રી રામ લખો.
કોમેન્ટમાં.
જો હવે આપણે એક આ આ રીતનું એર ટાઈટ ડબ્બો લઈ લીધો છે, એની અંદર છે એ આપણે દબાવી અને સરસથી છે એ મુખવાસને આ રીતના ભરતા જાઓ. પછી આને એકદમ પેક કરી અને જ્યારે આપણે ખાવો હોય ત્યારે એક ડબ્બામાં છે એ કાઢી લેવો અને બાકી આને આપણે ફ્રીજમાં છે એ સ્ટોર કરીને રાખી દેશું.